પારડીમાં ઓડી કાર હાઈવેની રેલિંગ સાથે અથડાતા કચ્ચરઘાણ, ચાલકનો ચમત્કારિક બચાવ. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ગત રાત્રિના પૂરપાટ ઝડપે સુરત તરફ જતી ઓડી કારના ચાલકે કાબુ ગુમાવતા કાર હાઈવેની રેલિંગ સાથે ધડાકાભેર અથડાઈ હતી. સદનસીબે ચાલકનો ચમત્કારિક બચાવ થવા પામ્યો છે. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી મંગળવારની રાત્રિએ એક Audi car number G J zero પાંચ આર એસ સત્તાવીસ અઠ્ઠાવનનો ચાલક પૂરપાટ ઝડપે કાર હંકારીને સુરત તરફ લઈ જઈ રહ્યો હતો, ત્યારે આ કાર ચાલકે પારડી ચાર રસ્તાના હાઈવેના બ્રિજના ઉતરતા છેડે કાબુ ગુમાવ્યો હતો અને કાર બાજુમાં ચાલતો એક ટ્રક જેવા વાહન સાથે અથડાયા બાદ હાઈવે પર ગોળ ફરી રેલિંગ સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં કારનું કચ્ચરઘાણ નીકળી ગયો હતો, પરંતુ આ મોંઘીઘાટ કારમાં એરબેગ ખુલી જતા તેમાં ચાલકનો બચાવ થયો હતો. કાર ચાલક સુરત મોટા વરાછા ખાતે રહેતો રોહિત કુમાર વી ગોરિયા હોવાનું જાણવા મળ્યું છે. બનાવની જાણ થતાં જ પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ક્રેન મંગાવી અકસ્માત થયેલા વાહનને સાઈડે કરાવી ટ્રાફિક જામ હળવો કર્યો હતો.